ગાંધીનગર ખાતે આંજણાધામ શિલાન્યાસ અંતર્ગત રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી પણ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરના જમિયતપુરા ખાતે બાવીસ હજાર ચોરસ મીટરમાં રૂપિયા ત્રણસો કરોડના ખર્ચે આંજણા ધામ બનશે. આ સંસ્થામાં યુપીએસસી, જીપીએસસી સહિત વિવિધ સ્પર્ધાત્મક પરીક્ષાઓનું કોચિંગ આપવામાં આવશે. આ સાથે જ બે હજાર ત્રણસો વિદ્યાર્થી એક સાથે રહી શકે તેવી વ્યવસ્થા સાથે જ લાઇબ્રેરી, કોમ્પ્યુટર રૂમ સહિતની સુવિધાઓ ઊભી કરવામાં આવશે.
જે આંજણા ધામનો કાર્યક્રમ છે એ વિશે અમારા દર્શકોને આપ માહિતી આપો.
બહુ સુંદર ભાવિ પેઢી માટે વર્ષોથી વિચારેલો આજના ધામ માટે આવનારી પેઢીને કઈ રીતે એમનું કૌશલ્ય વિકસિત થાય, સમાજ વિકસિત થાય, એના માટેનું ઉમદા ઘણા દિવસોની વિચારણા પછી આજે સંપન્ન થઈ રહ્યું છે. અને એમ લાગે છે કે આટલો સપોર્ટ, આટલી જનમેદની, આટલા દાતાઓ ઉત્તમ સમાજની પ્રગતિ માટેનું, એમને સંસ્કાર, શિક્ષણ, સંગઠન આપવા માટેનું એક ઉમદા એક શરૂઆત થઈ છે અને અટકશે નહીં, ખૂબ આગળ સમાજ જશે એવી સૌની અપેક્ષા અને અમારી પણ અપેક્ષા.
આપ મુરબ્બી તરીકે આંજણા ધામ શિલાન્યાસ થઈ ગયો, આંજણા ધામ સર્વ સ્વીકૃતિ સાથે કાર્યરત થશે તો પછી બીજો સમાજ માટેનો આપણો ટાર્ગેટ?
આને પેલો પૂરો કરવો છે, આને બરાબર ચાલુ કરવો છે અને આમ વેગવંતો બને, એમાં બધા રસ લેતા થાય, એમાં કોના કઈ રીતે ક્યાં ત્રુટી પડે છે, સમય બદલાય તો એમાં શું આપણે પૂર્ણતા કરીએ, એ રીતે બદલાવ સાથે ફરી એમાં એમને વધારે વિકસિત કરવા માટે આ કન્ટિન્યુટી ચાલુ રહે. ગરીબ માણસને કઈ રીતે ઉપયોગી થવું, સ્પોર્ટ્સમાં કઈ રીતે આગળ થવું, સંસ્કારમાં કઈ રીતે આગળ થવું, ગામડાઓમાં ખેતીવાડી, પશુપાલનમાં કઈ રીતે ઉપયોગી થવું, એના લગતા બધા કાર્યક્રમો ટોટલ સમાજના ઉપયોગી થવા માટેનું મિશન અમે ચાલુ રાખવાનું.